અરવલ્લી જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ. 3.5 ઇંચ વરસાદમાં પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે. મેઘરજના આદિત્યનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. આ સાથે દારુમ ઉલુમ સ્કૂલ નજીક ઢીચણસમા પાણી ભરાયા છે. સોસાયટી આસપાસના રહેણાંક મકાનોમાં પણ વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અરવલ્લીના દ્રશ્યો છે. અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ત્યારે પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે, કારણ કે મેઘરજના આદિત્યનગર વિસ્તારમાં પાણી ભરાયા છે. સ્કૂલ નજીક જ પાણી ભરાતા અહીંથી પસાર થતા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીને મૂકવા આવતા વાલીઓ સહિત અન્ય રાહદારીઓ, સ્થાનિકો, વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ઢીચણસમા પાણી ભરાતા રહેણાંક વિસ્તારોમાં રહેતા લોકોને પણ પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સમાચાર અરવલ્લીના માલપુરથી. માલપુર તાલુકામાં પણ મુશળધાર વરસાદ વરસ્યો છે. માલપુર શહેર અને તાલુકામાં 1.5 ઇંચથી વધુ વરસાદ. સજ્જનપુર કંપામાં 1.5 ઇંચથી ખેતરો બેટમાં ફેરવાયા છે. એ ખેડૂતોને ખેતરના